અર્જુન ગીતા. શ્રી ગુરુ પ્રતાપ ગાઈએ કૃપા તે સાધુજન, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન. અર્જુન સુણો ગીતાનું સાર, પાંડવ માનજો નિર્ધાર. અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો વૈકુંઠ રાય, કહો સાર ગીતાનો મને નિજ ભક્તનો મહિમાય. ત્યારે શ્રી હરિ ઓસર્યા અર્જુન ધરજો મન. જે સાર ગીતાનો સાંભળે અવતાર એનો ધન્ય, ચૌદ લોક જે વશમાં હરે બ્રહ્માંડ કેરો ભાર. એ ધન્ય મારા દાસને રાખે હૃદયે મોજાર. જલ મધ્યે જેમ વસે પદ્મ તેને સ્પર્શ નહીં લગાર. સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, સંસારમાં લે પાય નહીં તે જાણ તું મારો દાસ. મુજ ભક્ત તે મુજને ભજે, હૈયે હોય હેત હમેશ, તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈનો દેશ. કર માહી તુલસી, કર્ણે તુલસી, કંઠે તુલસી હાર, બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર. સાસા સાધુને જાણે નહીં, પાખંડી પૂજે લોક, જે દંભ આડંબર કરે તે જાણું સર્વે ફોક. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે અને કહીએ ચાંડલ તેહ, ચાંડાલ થઈ મુજને ભજે તે મારો દેહ. મુજ ભક્ત કેરે કારણે અવતાર લીધા દસ, હું નિરંજન નિરાકાર મને ભક્તે કીધો છે વશ. વળી વૈકુંઠ કે કારણે ગયો વસવા જોવાન, એ રાવણને મારી રાજ આપ્યું વિભીષણને રાજન. દુર્વાસા ઋષિએ દુભવ્યો મુજ આત્મા અંબરીશ, ભય ચક્ર મેલી છેદિયો મેં ભલી લગાડી રીસ. બલિરામને મેં બાંધ્યો ને દેવોની કીધી વહાર, પાતાલ આપ્યું રાયને ત્યાં હું રહ્યો ચડીદાર. ગોકુલ વિશે હું અવતર્યો શિર પિંચ ધરતો મોર, હું માખણ ખાતા સોરીને જુગમાં કહેવાયો ચોર.
મા જશોદાએ બાંધ્યો હું જોડીને ઊભો હાથ, હું દિન થયો તે દાસનો જે ચૌદ ભુવનનો નાથ. વળી ઇન્દ્ર જ્યારે કોપ્યો ત્યારે કોઈ ન આવ્યું આડ. ગોકુળ રાખ્યું રેલ તું ગોપીને લડાવ્યા લાડ. સોળસો સ્ત્રીઓમાં હું રમ્યો મારો કોઈ ન જાણે ભેદ. મારા ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેદ. વિરંસી વાછરડું હરી ગયો તે થયો મહા અધર્મ. હું નવા નિપજાવી લાવ્યો મારા કોઈ ન જાણે મર્મ. મામાને હું મળવા ગયો ત્યાં મળી કુબજા નાર. થોડાક સંદન કારણે મેં આપ્યું રૂપ અપાર. વળી પ્રથમ પોળે પેસતા પરિસરે દીધી ગાળ. મેં મારીને વસ્ત્રો લીધા સોહાવ્યા ગોવાળ. વળી ત્યાંથી આગળ હાલતા માલણ લાવી હાર. મેં અર્થ સાધ્યો એહનો આપ્યા પદાર્થ સાર. વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ. પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ. સંબંધી જનને જે હણે ચાંડાલનો તે અંશ. મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો કંસ. મેં સુદામાને સંતોષિયો તાંદુલ કણને કાજ. સંપત્તિ આપી તેહને નવધી નવનીત સુધારાજ. એક વાર વિદુર ઘેરે જઈ આરોગ્યા મેં ભાજી પાન. મેં લાડ પાળાઈ દાસના રાજાના તોડ્યા માન. એક વાર હું વનમાં ગયો ત્યાં વન હતું એ ઘન ઘોર. ભાવ જોયો ભીલડી તણો અને એના ખાધા યઠા બોર. કૌરવોનું કુળ સહાર્યું મેં સાર્યો તારો અર્થ. હું ચૌદ ભુવનનો રાજ્યો મેં હાક્યો તારો રથ. અમે ઘણા મળી ગોવાળિયા રમતા ગયા મહાવન. બહુ ભાવ જોઈ ઋષિ રાયનો અમે જાસી લીધા અન્ન. પ્રહલાદને પિતાએ પજવ્યો મેં સ્તંભ પૂર્યો છે વાસ. મેં દુષ્ટને વિદારીને ઉગારી લીધો છે દાસ. વળી ધ્રુવને ખૂબ દુભાવ્યો ને કાઢો એને વનવાસ. તે બાળકે મને વશ કર્યો અને ધન્ય ધન્ય મારો દાસ.
ચંદ્રહાસને હરિશ્ચંદ્ર રાય ભક્ત મારા જે, પડી વિપત્તિ પણ નહીં વિસર્યા મુજ મુકટ મણીને એ. જ્યારે સુધન્વાને નાખ્યો તાલે તેલ કઢાની માય, મારા દાસને ઉગારવા હું દોડ્યો તેની પાય. દ્રૌપદીના પટકુળ ખેંચ્યા અને હું પાસ નહીં તે કાળ, મારા દાસને વેળા પડી ત્યારે મેં તુરંત લીધી સંભાળ. પાંચાળીને જ્યાં પર હરી પાસે હતા પાંચ વીર, મેં પ્રગટ થઈ ત્યાં પૂર્યા નવસો નવાણું ચીર. એક કોળીએ કૌતુક કીધું ને લીધું મારું રૂપ, રાજાની કન્યા પરણ્યો પરદલ કોપો ભૂપ. મેં ત્યાં જઈને શું કર્યું મુજ તેજ મૂક્યું સાર, પરદલનો પરાજય કર્યો અને કીધી ભક્તની વહાર. અજામલી જે મહાપાતકી પાપીણી ગુણકા જે, જે સ્મરણ કરતા માહરું વૈકુંઠ પામ્યો તેહ. ગજરાજને ગ્રાહે ગ્રહો ત્યાં લીધું મારું જો નામ, ત્યાં એક કરતા બેઉના અર્જુન સીધા કામ. હું ને મારા ભક્તમાં અંતર હોય ના લગાર, મુજ ભક્તને નહીં ઓળખે તે ભૂલી ભમે સંસાર. મારા ભક્ત સુખી તો હું સુખી, દુખી તો દુખી જાણ. મારા ભક્તને જો કોઈ દુભવે તો મને લાગે ઘણા બાણ. સે સ્વર્ગ મૃત્યુ પાતાળમાં જલથલ મહી તુજ માસ, સુણ ઇન્દ્રસુત તુજને કહું હું થકી વધુ એક અદકો દાસ. હું યોગ યજ્ઞ નહીં મળું નહીં તપ તીર્થ કે દાન, અર્જુન મહિમા જાણજે મારું ભક્તિ છે જ્ઞાન. હું ભક્તની સંગે ફરું મને ભક્તિનો આધાર, અર્જુન મહિમા જાણજે કહેતા નહીં આવે પાર. હરિભક્તિ મહિમા સુણી અર્જુન પામ્યો હરખ અપાર, મૂર્છિત થઈ અવની પડ્યો નેત્રે વહે જલધાર. અર્જુન ગીતા સાંભળે ને ગાય જે નર નાર, તે ભક્ત નક્કી પામે પદ અવિચળ નિર્ધાર. એ ભક્તિ મહિમા માહરો કોઈથી કળો નહીં જાય, જેનું ભાગ્ય હોય તે અનુભવે ધનદાસ ગીતા ગાય. તો આ હતી અર્જુન ગીતા, જે ખૂબ જ સારા એવા શબ્દોમાં વર્ણન અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને અવતાર લઈ લઈ અને કેવા કેવા ભક્તો માટે કામ કર્યા છે, કેવા કેવી લીલા રચાવી છે, ક્યાં કોને કોને એને સહારો આપ્યો છે, એ બધી જ વર્ણન આમાં કર્યું છે અર્જુન ગીતા.